Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ રાજસ્થાન જોધપુરની પ્રખ્યાત પ્યાજ કચોરીની સરળ રીત. આ પ્યાજ કચોરી બનાવવી બિલકુલ અઘરી નથી ફ્રેન્ડ્સ, અને ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. અમે તમને આ વિડીયોમાં પરફેક્ટ ટિપ્સ અને ટ્રીક બતાવેલી છે, જેનાથી તમારી પ્યાજ કચોરી પણ એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો ધ્યાનથી જોજો અને ખાવામાં તો આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. માર્કેટની એકના એક તેલમાં તળેલી કચોરી ખાવી એના કરતાં તમે આ રીતે ઘરે એકદમ સરળતાથી કચોરી બનાવી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો પ્યાજ કચોરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું, કચોરી બનાવવાનો લોટ બાંધીશું. તો તેના માટે અહીંયા અમે આ રીતના બે બાઉલ ભરી અને મેંદો લઈ લીધો છે. તમે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તેની અંદર આ રીતે અજમો મસળીને નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને મોવણ માટે આપણે તેલ નાખીશું. બધું બરાબર મિક્સ કરી દઈશું અને પછી જોઈ લેવાનું, મુઠ્ઠી પડતું મોવણ હોય તો બીજું તેલ નાખવાની જરૂર નથી, અને જો મુઠ્ઠી ના પડતી હોય બરાબર તો બીજું થોડું તેલ આની અંદર આપણે એડ કરીશું. આ રીતે મિક્સ કરી દેવાનું મેંદો, તેલ અને મીઠું. તમે જુઓ, મુઠ્ઠી હજુ થોડી તૂટી જાય છે તો ફરીથી થોડું તેલ આપણે આમાં નાખીશું, આ રીતે 2 ચમચી જેટલું, અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. એકદમ કઠણ લોટ નથી બાંધવાનો. ઘૂઘરાનો લોટ હોય છે, સમોસાનો અને ઘૂઘરાનો, એ રીતનો લોટ બાંધવાનો છે. જો તમે એકદમ કઠણ લોટ બાંધશો તો કચોરી તળતી વખતે ખુલી જશે, એટલે એકદમ કઠણ લોટ નથી બાંધવાનો, પૂરી જેવો લોટ આપણે બાંધીશું. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. આવી રીતનો લોટ બાંધી તેને ઢાંકી અને આપણે રહેવા દઈશું. હવે આપણે સ્ટફિંગની તૈયારી કરીશું. તો તેના માટે 1 ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જીરું, લીલા મરચાં, આદુનો ટુકડો, લાલ મરચું, મરી અને આખા લાલ મરચાં લેવાના છે. ઝીણા લીલા મરચાંને ઝીણા ઝીણા સમારી લેવાના. મિક્સરના જારમાં આપણે આખા ધાણા, વરિયાળી, જીરું, આદુનો ટુકડો અને લાલ મરચાં, મરી અને થોડું કાશ્મીરી લાલ મરચું નાખી દઈશું અને બધું જ ક્રશ કરી લઈશું. આની અંદર તમે લીલા મરચાં પણ નાખી શકો છો, જો તમારે ઝીણા ના સમારવા હોય તો. હવે એક કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂકીશું, 3 ચમચી જેટલું તેલ ગરમ થાય એટલે તેમાં હિંગ નાખીશું અને જે મસાલો આપણે ક્રશ કર્યો છે એ આની અંદર ઉમેરી દેવાનો છે અને ગેસ આપણે એકદમ ધીમો રાખીશું.
મસાલાને સરસ રીતે સાંતળી લેવાનો. ઘરમાં એકદમ સરસ સુગંધ આવવા લાગશે જ્યારે આ મસાલો સંતળાશે ત્યારે. તેની અંદર 2થી 3 ચમચી જેટલું આપણે ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ બાઇન્ડિંગ માટે આપણે નાખવાનો છે આમાં. લોટ સરસ શેકાઈ જાય પછી આપણે તેમાં લીલા મરચાં એડ કરી દઈશું ઝીણા સમારેલા. તીખાસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. 2 નંગ ડુંગળીને આ રીતે સ્લાઇસમાં કાપી લેવાની છે. આપણે આજે પ્યાજ કચોરી બનાવવાની છે એટલે આની અંદર આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળીને પણ સરસ રીતે સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. આખી પ્રોસેસ કરતી વખતે ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. હવે આની અંદર આપણે મસાલા કરીશું તો ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, આમચૂર પાવડર, મીઠું અને કાશ્મીરી લાલ મરચું લીધું છે 2 મોટી ચમચી અને થોડી ખાંડ લેવાની છે અડધી ચમચી જેટલી. બાફેલા બટેટાને મેશ કરીને લેવાના છે. 2 નંગ બટેટા લીધા છે. બધો જ મસાલો આની અંદર એડ કરી દેવાનો. ખાંડ તમારે ના નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને બધું મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેની અંદર આપણે બાફેલા બટેટા એડ કરી દઈશું. આની અંદર આમચૂર પાવડર આપણે ખટાશ માટે એડ કરવાનો છે. તમે તેની જગ્યાએ લીંબુનો રસ પણ વાપરી શકો છો. બધું બરાબર મિક્સ કરી અને ગેસ આપણે બંધ કરી દઈશું. પછી ટેસ્ટ કરી લેવાનું, જો કંઈ ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું અને ઠંડુ થયા પછી આ રીતના તેના ગોળા વાળી લેવાના છે. બધા જ સ્ટફિંગમાંથી ગોળા વાળી લઈશું આપણે આવી રીતે. ત્યારબાદ લોટમાંથી પણ આપણે લુવા પાડી લઈશું એક સરખા. લોટ પણ સરસ સેટ થઈ ગયો છે તો તેમાંથી પણ આપણે લુવા બનાવી લેવાના છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બધા જ સ્ટફિંગમાંથી ગોળા વાળી લીધા પછી લોટમાંથી પણ આ રીતે આપણે એક સરખા લુવા પાડી લઈશું. હવે આપણે કચોરી બનાવવાની શરૂઆત કરીશું તો તેના માટે આ રીતે પૂરી વણવાની છે અને તેની અંદર જે ગોળા આપણે વાળ્યા હતા એમાંથી એક ગોળો લઈ અને આ રીતે મૂકી દેવાનું અને આવી રીતે આપણે પેક કરી દઈશું. ઉપરથી આપણે તેને કટ નથી કરવાનું, પણ આ રીતે ફોલ્ડ કરવાનું છે અને હથેળીની મદદથી પ્રેસ કરી કચોરી વાળવાની છે. તમે જુઓ, એકદમ સરળતાથી આ કચોરી બની જાય છે. અને તેલ ગરમ કરવા મૂકી દેવાનું. બીજી બાજુ ગેસ એકદમ ધીમો રાખવાનો છે. વધારે પડતું તેલ ગરમ ના હોવું જોઈએ આમાં. આ રીતે થોડા થોડા બબલ્સ નીકળે એવું જ તેલ આપણે કરવાનું છે ગરમ. ફરીથી હું તમને બીજી કચોરી ભરતા બતાવી દઉં. આ રીતે પૂરી વણવાની છે, તેની અંદર એક સ્ટફિંગનો ગોળો મૂકી આ રીતે પેક કરી દેવાનું.
ફોલ્ડ કરી દેવાનું અને હથેળીની મદદથી પ્રેસ કરી દેવાનું. આના પહેલાં પણ અમે મગની દાળની ખસ્તા કચોરી, જામનગરી તીખા ઘૂઘરાની રીત, રગડા સમોસા, ખાલી સમોસા બધાની રીત અમારી ચેનલ પર મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ પણ તમે જોઈ શકો છો. અને બધી જ વસ્તુ એકદમ સરસ બને છે. આ રીતે ફેરવી ફેરવી અને કચોરી આપણે તળી લેવાની છે. આવી રીતનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી. તમે જુઓ, એકદમ પરફેક્ટ કચોરી તૈયાર થઈ છે. આ કચોરી ખસ્તા કચોરીની જેમ એકદમ ફૂલીને તૈયાર નથી થતી, કેમ કે આપણે આની અંદર બટેટા અને ડુંગળીનું સ્ટફિંગ ભર્યું છે એટલા માટે. બધી જ કચોરી તળી લેવાની છે. તેનો અવાજ પણ તમને સંભળાતો હશે, એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે. તો હવે આપણે કચોરી સર્વ કરીશું. હું તમને એક કચોરી તોડીને પણ બતાવી દઉં. તમે જુઓ, અંદરથી પણ એકદમ પરફેક્ટ આપણી કચોરી તૈયાર થાય છે આ, અને આ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તેને આપણે સર્વ કરીશું. આ રીતે કચોરી મૂકવાની, તેને આ રીતે વચ્ચેથી કાણા પાડીશું, તેની ઉપર ગ્રીન ચટણી, ગ્રીન ચટણીની અંદર કોથમીર, ફુદીનો, લીલા મરચાં, આદું, લીંબુ અને મીઠું નાખી, જીરું નાખી અને ક્રશ કરી લેવાની. ત્યારબાદ ખજૂર આંબલીની અથવા તો આમચૂર પાવડરની ગળી ચટણી મૂકીશું. બંને ચટણીની રીત અમે અમારી ચેનલ પર પહેલાં બતાવેલી છે ફ્રેન્ડ્સ, અને એકદમ સરળતાથી બની જાય છે, તો તમે પણ તે રીતે બનાવી શકો છો. ત્યારબાદ ઝીણી સેવ, ડુંગળી અને ઝીણા સમારેલા લીલા મરચાં મૂકીશું. લીલા મરચાં મૂકવા ટોટલી ઓપ્શનલ છે, તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતે ડુંગળી મૂકીશું, ઝીણી સેવ, લીલા મરચાં અને ચણાની દાળ મૂકીશું તળેલી. જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને ફ્રેન્ડ્સ? તો તમને અમારી આ પ્યાજ કચોરીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય આ રીતે પ્યાજ કચોરી ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.